હિંમતનગર સાબરકાંઠા જિલ્લા સેવા સદન ખાતેથી નિવાસી અધિક કલેકટર શ્રી કે એ વાઘેલાના હસ્તે ઈવીએમ મોબાઈલ નિદર્શન વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને સાબરકાંઠા જિલ્લાના મતદારો માટે ઈવીએમ વીવીપેટના માધ્યમથી પોતાનો કિંમતી મત કેવી રીતે આપવો તે અંગે લોકોમાં જુદા જુદા જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે મુખ્ય નિર્વાચન અધિકારી શ્રી કચેરી, ગુજરાત રાજ્યના માર્ગદર્શન હેઠળ મતદારોમાં મતદાન અંગે જાગૃતિ કેળવાય તેવા આશયથી ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલ વ્યવસ્થાથી સજ્જ એલઈડી વાનને સાબરકાંઠા જિલ્લા અધિક નિવાસી કલેક્ટર શ્રી કે એ વાઘેલા અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી જય પટેલ ઉપસ્થિતિમાં જિલ્લા સેવા સદન ખાતેથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લાના તમામ મતદાર વિભાગમાં મોબાઈલ નિદર્શન વાનના માધ્યમથી ઈવીએમ તથા વીવીપેટના નિદર્શન શ્રી મતદાન પ્રક્રિયા અંગે મતદારોને માહિતગાર કરવામાં આવશે. આ ઈવીએમ નિદર્શન વાન જિલ્લાના દરેક બૂથ પર જઈને ઈવીએમ વીવીપેટ શું છે તે અંગેની માહિતી પૂરી પાડશે, તેમજ વાનમાં રાખવામાં આવેલ ઈવીએમ મશીનના માધ્યમથી મત કઈ રીતે આપી શકાય તેની લોકોને રૂબરૂ જાણકારી આપવામાં આવશે. આ વાન દ્વારા મત આપવાની સંપૂર્ણ પ્રક્રિયા સરળ ભાષામાં સમજાવવામાં આવશે. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.